હાય દોસ્તો, તો હાર્દિક સ્વાગત છે બધાનું આજે નવા દિવસે નવા વિડીયોમાં. જો કે દિવસ તો નથી, શામ થઈ ગઈ છે, એટલે કે વાગી ગયા છે છ વાગી ગયા છે. અને આજે કામેથી વહેલો આવ્યો હતો સૈન, આજે ઘરનો વીડિયો જ બનાવવાનો હતો એટલા માટે. એટલે વાગી ગયા છે છ અને અંધારું પણ થઈ ગયું. છ નહીં પણ સાડા છ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. એટલે થોડું થોડું અંધારું થઈ ગયું ને આજે પાછા વાદળ છે એટલે દી તો આમ અંધારું હોય ને એવું જ લાગે છે. અને જો આ ઘરમાં હું વીડિયો શૂટ કરવું હોય ને એટલે નવી એપ્લિકેશનમાં શૂટ કરવું હોય ને એટલે આમ જો મોબાઈલ હલાવો ને એટલે દી ન હોય ને એટલે અંધારો છાંયો તડકો આવતો ને એવું તમને લાગશે. અને જો મયુની બધા વહી ગયા છે ઓલા ઘરે, કેમ કે ના મારો ભાણો ને ભાણી વેકેશન કરવા આવ્યા છે એટલા માટે બધા ના આવ્યા જાય સવારે. અને મયુર મમ્મી રાંધે છે અને એ કહેશે કે આજે આપણે માંડવામાં તમને એક સરસ મજાનું દ્રશ્ય બતાવો. મેં કીધું બતાવીને ભાઈ હું તારું દ્રશ્ય છે? તાઈને મને હે ને હોલીના ઈંડા બતાવ્યા છે. અમારા માંડવામાં હોલીએ બે ઈંડા મૂક્યા છે અને કાંઈ માળો બહુ એટલો બધો ખાસ નથી બનાવ્યો, પણ એને મેં કીધું હતું એને વ્યવસ્થિત બનાવી નાખજે માળો, એટલે પડી ન જાય. હાલો હું તમને ઈંડા બતાવું અને માળો પણ બતાવું. તો દોસ્તો જો અહીંયા કણે માંડવો છે અને તમને જો ઈંડા બતાવું. આ માંડવાની ઉપર જો આ આ બે ઈંડા મૂકેલા છે હોલીએ, ફર્સ્ટ ક્લાસ. તમે જોઈ શકો છો બે ઈંડા મૂક્યા છે અને માળો જુઓ તમે એટલો બધો ખાસ છે ને આ બધું. તો દોસ્તો જો તમે ઈંડા જોયા હોલીના બે મૂક્યા છે અને માહીને બધા એ ઓલા કરીએ તો આપણે જવું પડશે હવે લેવા. જો કે જમવાનું પણ કમ્પ્લીટ થઈ ગયું છે અને વીડિયો આપણે આવો લાંબો નહીં બનાવી, લોંગ પણ શોર્ટ વીડિયો બનાવવાનો, પાંચેક મિનિટનો બનાવીશ. પણ જો કે કંઈ આજ વીડિયો બનાવવા ગયા નહોતા અને પછી સીધા ઘરે વી આવ્યા, એટલે આ હોલીનું આપણને સ્થળ મળી ગયું મસ્ત મજાનું. એટલે હોલીના ઈંડા તમને બતાવ્યા અને હવે જઈએ છીએ ઓલા ઘરે, કેમ કે માહીને નીને લઈ આવીએ પછી જમી લઈએ, એટલે આપણો વીડિયો થઈ જાય કમ્પ્લીટ. તો જો આપણે આવી ગયા છીએ માહીને એને લેવા. અને જો આ અમારી ભાણી, આ માહી અને મયું, અને જો હજી એક ભાઈ આવે છે, એઠો રાખ લે માનું આવ્યો ગયો.
માનું ભાઈ.
જો માનો અમારે બહુ તોફાની ભાણો મારો, બહુ તોફાની. અને હજી અમારે એક ભાઈ હાલ્યા આવે છે ધીમે ધીમે, એમનું નામ હા લાયા એ એ એને જો એને લેમ્પ લેવો છે, લાવી દો. આ લાવો મારી પાસે. જો લેમ્પ છે,
लेप लेना है तुझे, बर्फ लेना है, अंगूठे।
હાલે તોડતો ને હો.
ઓકે.
તો દોસ્તો જો મયુ અને અમારે ભાણી છે તે કે છે મેં એક પરફોર્મન્સ કરવી, તમે અમારો વીડિયો ઉતારો. તો હેલો એક પરફોર્મન્સ કરવી. બે બાવા જાતા હતા એ ને, જો બે બાવા જાતા હતા એનું પરફોર્મન્સ કરે છે.
हाँ
અને હાલો તમને બતાવું.
કરતા હતા. ચકલી ચાળા પાડતી હતી, ચકલી ચાળા પાડતી હતી. ઈ ચકલી કેવી, ઈંડા મૂકે એવી. ઈ ઈંડા કેવા, ચા બને એવા. ઈ ચા કેવી, મહેમાન પીવે એવી. ઈ મહેમાન કેવા, પૈસા આપે એવા. ઈ પૈસા કેવા, સાડી લેવાય એવા. ઈ સાડી કેવી, મામી પહેરે એવી. ઈ મામી કેવી, ધોકો મારે એવી. ઈ ધોકો કેવો, લોહી કાઢે એવો. ઈ લોહી કેવો, કાગડો પીવે એવો. ઈ કાગડો કેવો, આકાશમાં ઉડે એવો. ઈ આકાશ કેવો, વાદળ લાવે એવો. ઈ વાદળ કેવા, વરસાદ લાવે એવા. ઈ વરસાદ કેવો, ગારો કરે એવો. ઈ ગારો કેવો, બાબાને પાડે એવો. ઈ ભાગા કેવા, ચોકલેટ આપે એવા. ઈ ચોકલેટ કેવી, છોકરા ખાય એવી. ઈ છોકરા કેવા, મસ્તી કરે એવા. ઈ છોકરા કેવા, મસ્તી કરે એવા.
તો દોસ્તો, જો આ મયુનીને નાટક પરફોર્મન્સ કર્યું અને આપણે બધા માણ્યું અને જો આ જમવા બેસી ગયા છે બધા. મારા બા અને મારી બેન બધા બેસી ગયા છે જમવા માટે અને આપણે પણ હમણાં જમવાનું છે. તો વિડીયો તો આપણે બહુ મોટો નથી કરવાનો અને ઘરે જઈ અને પૂરો કરીશું કે આઈને કરી નાખો જ પૂરો. હે મહેશભાઈ? ચાલો, હજી એક પરફોર્મન્સની ફરમાઈશ છે, તો ચાલો હજી એક.
लाल प्यार कंगन हाथ में चूड़ी छनहरा, चुनरी तेरी आए हाय, चुनरी तेरी चमकनी गुलाबी शरारा, अरे चुनरी तेरी चमकनी गुलाबी शरारा.
તો દોસ્તો, માહીને ને મયુનીને જો લઈને વ્યાસી ઘરે અને જો જમવાની તૈયારી થઈ ગઈ છે, તો જમી લઈએ. અને જો એમનો વિડીયો આપણે આજે બનાવ્યો છે, મયુનીને પરફોર્મન્સ કર્યું તેનો વિડીયો બનાવ્યો છે. અને જો માહિરભાઈ છે એ અહીં કણે થોડાક રિહાણા છે, જરાક પીડ્યા ને આવીને આવીને પીડ્યા એટલે જો રિહાણા, એનું મોઢું તમે જો.
જો જો મારી અરે આ હુડા હોતા ને, અરે મારા દીકરાના હુડા હે. બસ લો, મારો દીકરો તોફાન ન કરતો હો, મારો દીકરો વાળ કપાવવાના હે ને. હે આ કે આમાં જો વિડીયોમાં બધા તને જોવે છે ગાંડા, કે છોકરો જ્યારે હોય તે રિહાતો જ હોય કે. તો ચાલો દોસ્તો, આજ માટે આટલું, ફરીને મળશું કાલે. અને કાલનો વિડીયો આવશે તે મયુર વિનોદ આવશે. એ અત્યારે મને કીધું છે કે હું અમે પાકું કરીશું કે, પણ કાલે આપણે એમનો વિડીયો સરસ મજાનો બનાવવાનો છે, તો જોવાનું ભૂલતા નહીં. ચાલો દોસ્તો, આજ માટે આટલું, મળશું કાલે. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.